નમસ્કાર હલ્લાબોલ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર સુરતમાં આપ નેતા દ્વારા આશ્ચર્યજનક કાર્યક્રમ ગોપાલ ઇટાલિયાએ જાહેરમાં પોતાને પટ્ટા માર્યા જનસભા સ્ટેજ પરથી પોતાને પટ્ટા માર્યા અનેક ઘટનાઓમાં ન્યાય ન અપાવી શક્યા તે બદલ માર્યા પટ્ટા ગુજરાતના લોકો જાગૃત કરવાનો કર્યો હતો પ્રયાસ હેડ ઓફિસ હલ્લાબોલ ન્યૂઝ ચેનલ

કે જો તમે પોલીસ વિરુદ્ધ કાર્યવાહીની માંગણી કરશો તો કદાચ એક વખત એસપી સસ્પેન્ડ થઈ જશે પણ પાછો આવશે પછી બહુ તકલીફ પડશે દીકરીને આવું કહેવામાં આવ્યું કે પાછો આવશે પછી તકલીફ પડશે દીકરીનો ભાઈ જીવે છે દીકરીને કોઈ તકલીફ પડવા નહીં જોઈએ કોની માય હવા છે ફૂટ કણ જણોય મંત્રીને તો આવી જાય હા તમે એવી રીતે ધમકાઓ એવી રીતે ધમકાજો કે એસપી પાછો આવશે તો આમ કરશે અમે લડ્યા અમે ન્યાય નથી અપાવી શક્યા મેં અનેક ઘટના ગણાવી આવેદન પત્ર નિવેદન ધરણા રેલી સભા સઘસ ન્યાય નહીં ઘટના ચાહે

અમે રજૂઆત લઈને જઈએ તો અમારા ઉપર એફઆઈઆર એટલે મેં નક્કી કર્યું છે કે ગુજરાત નો આત્મ જગાડવાનો છે દોસ્તો અને મેં નક્કી કર્યું છે કે અમે ન્યાય નથી અપાવી શકે દીકરીને અને એટલે દીકરીને જે પોલીસે પટ્ટા મારા છે એ પટ્ટા આજે હું ખાઈશ જાહેરમાં અને મેં નક્કી કર્યું છે કે આ દીકરીના પટ્ટા માર્યા છે પટ્ટા મને મળવા જોઈએ અને ગુજરાતમાં આત્મા જાગવો જોઈએ ગુજરાત નો આત્મા જાગવો જોઈએ આત્મા ની અંદર લાગવું જોઈએ દીકરી ને પોલીસ કેવી રીતે પત્તા મારી શકે દોસ્તો આ સજા મને મળવી જોઈએ આ સજા મને મળવી જોઈએ જેને જેને દીકરીઓ ગુજરાત આખાની દીકરીઓ પર અત્યાચાર કર્યા સજા મને મળવી જોઈએ પણ અપાવવા માટે તમારા હાથમાં જગાડો તમારા હાથમાં જગાડો અમને આખી જિંદગી દીકરીને ન્યાય અપાવશો કે નહીં અપાવો